ચોટીલામાં નર્મદેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ચોટીલા હાઈવે પર અમીધારા રેસિડેન્સી ખાતે નવા શિવ મંદિરનું નિર્માણ કરાયું છે, જે નિમિત્તે પાંચ માર્ચથી આઠ માર્ચ સુધી ચાર દિવસ માટે ધામધૂમથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો. પાંચ માર્ચે ચોટીલામાં નગરયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. રાત્રે સંતવાણીનું આયોજન કરાયું હતું, જેમાં સાહિત્યકાર હરેશદાન ગઢવી, જીતુદાન ગઢવી, શૈલેષ મહારાજ, પરસોત્તમપુરી ગોસ્વામીએ ભજનની રમઝટ બોલાવી હતી. હિમાદ્રી કુટીર હોમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. છ માર્ચે ગણપતિ પૂજન, જલયાત્રા, મંડપ પ્રવેશ, ઉત્તરા પૂજન, આરતી અને પ્રાર્થનાનું આયોજન કરાયું હતું. સાત અને આઠ માર્ચે યજ્ઞ યોજાયો હતો. શિવરાત્રીના દિવસે મંદિરમાં શિવલિંગની સ્થાપના કરાઈ હતી. હજારો ભાવિકોએ મહાપ્રસાદ ગ્રહણ કર્યો હતો. કાનાભાઈ ત્રિવેદીના આચાર્ય પદે અરુણાબેન અને ભાનુશંકરભાઈ મહેતા તથા તેમના પુત્રોએ શિવાલય નિર્માણ અને નર્મદેશ્વર મંદિર પ્રતિષ્ઠાનું પુણ્ય લાભ લીધો હતો. GDC NEWS સાથે લઘુભાઈ ધાધલ, ચોટીલા.